તો નમસ્કાર પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, તમારી ગાય કે ભેંસના અથવા મોટે ભાગે ભેંસામાં પ્રોબ્લેમ ઓછો બનતો હોય છે અને જે ગાયોને દસ લીટર દૂધ હોય છે, દસથી બાર લીટર, એમને ફેટ ન આપતા હોય તો તમારે આની અંદર કોઈ પણ ખવડાવવાની વસ્તુ નથી. આની અંદર ફક્ત ને ફક્ત તમારા આઈડિયાથી કામ લેવાનું છે. તો તમારે પણ ફેટમાં સુધારો આવી ગયા છે, એક દોઢ ફેટનો સુધારો થઈ ગયા છે, ગેરંટી સાથે કહું છું. તો તમારે કરવાનું શું છે પશુપાલક મિત્રો? ખરેખર ઘણા જે પશુપાલક મિત્રો હોય છે એમને પણ દૂધ દસથી બાર લીટર હોય છે ત્યારે ફેટ નથી આવતા. ફેટ આવે તો કદાચ બે ફેટને બેથી ત્રણથી ચાર દોરાવા આવતા હોય છે. અને મોટા ભાગના જ્યારે પશુપાલક હોય છે જે શંકર ગાયો એક બે ગાયો કદાચ દસ દસ બાર બાર લીટરવાળી હોય એમને ફેટ તો બિલકુલ હાવ ઓછા આવતા હોય છે. તો એમના માટે તમારે ખાલી આની અંદર એક મગજથી કામ લેવાનું છે કે તમારી જો ગાયો હોય, સમજી લો કે બે ગાય હોય તો બે ગાયને ત્યારે તમારી ગાયને એક આછળની અંદરથી ઓછામાં ઓછું બસો ગ્રામ તમારે દૂધ લઈ લેવાનું, એટલે પાંચસો ગ્રામ પહેલું દૂધ લઈ લેવાનું. પાંચસો ગ્રામ દૂધ લઈ અને પછી તમારે એ બદલાવી નાખવાનું, પછી દોવાની શરૂઆત કરવાની. અને છેલ્લે તમે જ્યારે દોતા હોય છો ત્યારે ખરેખર પશુપાલક મિત્રો ઘણા શું કરતા હોય છે કે થોડું થોડું આછળની અંદર દૂધ હોય અને દોવણ કરવાનું બંધ કરી દેતા હોય છે. પણ વધારે ફેટનું દૂધ જે આપણે છેલ્લે હેન્ડમાં દોઈ રહેતા હોય છે ત્યારે હોય છે, એટલે બિલકુલ તમારી ગાય તમે સાફ દોશો તો જે પાછળનું દૂધ હોય છે એની અંદર જ ફેટ વધારે હોય છે, આગળનું દૂધ હોય છે એની અંદર ફેટ નથી હોતા. તો પશુપાલક મિત્રો તમે આટલું જ કરશો ને તો તમારે સો ટકા ગેરંટી સાથે કહું છું કે ફેટમાં સુધારો થઈ ગયા છે અને વ્યવસ્થિત ફેટ આવવા માંડશે. અને બીજું શું છે કે તમે થોડું થોડું અંદર તેલ પણ કોઈ પણ ખાંડની અંદર તમે સારતા રહેશો ને તો તમારી ગાયના ફેટમાં સુધારો તમને પણ જોવા મળશે. આ એકથી બે વખત આ વસ્તુ કરી જોજો તો તમને પણ આની અંદર અનુભવ થઈ જાય કે આ વસ્તુ આપણે કર્યા જેવી છે કે નહીં. હું એવું નથી કહેતો કે તમે કરો, પણ એકથી બે વખત તમે આ આઈડિયા અપનાવજો, સો ટકા કહું છું કે તમારી ગાય કે ભેંસના ફેટમાં સુધારો આવશે આવશે ને આવશે. આપણે ખરેખર એક બાર લીટરવાળી ગાય હતી એને આ રીતનું થતું હતું અને આપણે પોતે અનુભવ કરેલો છે એટલે જ તમને કહેવામાં આવે છે. બાકી અનુભવ કર્યા વગર આપણે કાંઈ પણ ફેંકે ફેંક કરતા જ નથી. એટલે આપણે આ રીતનું કરતા હતા અને આપણે જે પાછળનું દૂધ પાંચસો ગ્રામ જેવું કાઢી નાખતા હતી, વાસરડી હોય કે અથવા વાસરડો હોય એને પાઈ દેતા હતા. અને કદાચ તમારે એવું હોય કે ભાઈ આપણે વાસરડી વાસરડો છે એને પાવું નથી, તો તમારે બોળા પશુ હોય અને કદાચ પાછળથી દસ ગાયું હોય તો પાંચ છ લીટર જેવું દૂધ આ રીતનું કાઢો, પાંચસો ગ્રામ તો વધતું હોય તો એના માટે તમારે અલગથી દૂધ ભરાવી કાંઈ હોય નહીં અને ન હાલે તો થોડા ઘણું ભેંસનું અંદર નાખી દેવાનું.
બે બે લીટર જેવું પાંચ લીટરમાં તો એ દોડશે અને તમારા આગળનું જે દૂધ છે ત્રીસ પાંત્રીસ ચાળીસ પચાસ લીટર એની અંદર સો ટકા સુધારો થઈ ગયા છે, ગેરંટી સાથે કહું છું. એક વખત આ તમે કરી જોજો તો તમને પણ અનુભવ થઈ જાય. આજના વિડીયાની અંદર પશુપાલક મિત્રો આટલું જ હતું. ફરી મળીશું નવા વિડીયા સાથે.